સૌને કન્વિન્સ કરવું.
ઓકે, ચાલો. એટલે સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. કે આમાં આપણે જે પ્રમાણે શિક્ષાપત્રીના એકસો ને સોળમા શ્લોકમાં કહ્યું એ પ્રમાણે ભગવાન અક્ષરધામમાં જે બિરાજમાન છે તે ભગવાનની ભક્તિ જે કરવાની છે તે બ્રહ્મરૂપ થઈને કરવાની છે. અને એ ભગવાન જે છે તે કેવા છે તો અક્ષરધામ જે કહ્યું એટલે ચિદાકાશને મધ્યે જે અક્ષરધામ જે કહ્યું એને વિશે નિત્ય બિરાજમાન છે એવા ભગવાન જે છે તે એમનું નામ અક્ષરધામસ્થ ભગવાન જે પરરૂપ છે એમનું નામ વાસુદેવ છે અને એ જ સદા ઉપાસ્ય છે. એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિ, દુનિયાનો કોઈ પણ વ્યક્તિ અહીંયા કોઈ પણ ભગવાનની મૂર્તિને ભજે, મત્સ્ય, કચ્છ, વરા, વામન, કોઈ પણ ભગવાનને, પણ અક્ષરધામમાં જે મૂળ રૂપ બિરાજમાન છે તે તો વાસુદેવ ભગવાન જ બિરાજમાન છે. કોઈ આપણા સંપ્રદાયવાળો એવો દાવો કરે કે ઉપર સ્વામિનારાયણ ભગવાન છે, કોઈ રામ ભગવાનવાળો એવો દાવો કરે કે રામ ભગવાન છે, તો કોઈ શ્રી કૃષ્ણ ભગવાનનો ઉપાસક એવો દાવો કરે કે શ્રી કૃષ્ણ ભગવાન છે. બધાની વાત સાચી ક્યારે સાચી? એ ભક્તનો સંકલ્પ પૂરો કરવા માટે ભગવાન એ પ્રમાણે એને દર્શન આપે. જેમ અહીંયા તુલસીદાસજીને નહીં આપેલું? તુલસીદાસજી ઓરિજિનલી કોના ભક્ત હતા? બરાબર. એ આવેલા ક્યાં? અહીંયા વ્રજમાં વૃંદાવનને વિશે આવેલા. દર્શન કોના કરતા હતા? બાંકે બિહારીના. પણ એમણે શું કહ્યું? મારું સર એટલે મારું મસ્તક તમને ક્યારે ઝૂકે? જ્યારે હાથમાં શું રાખો તમે? ધનુષ. બરાબર. ભગવાન શ્રી કૃષ્ણની જે મૂર્તિ જે હતી તેના હાથમાં ધનુષ આવી ગયા અને રામ રૂપે એમને દર્શન આપ્યા. સમજો, એટલે જિનકી જૈસી ભાવના, આપણી જેવી ભાવના છે, જેવી ઉપાસના છે એ પ્રમાણે એ ભગવાન તમને દર્શન આપે. બાકી અક્ષરધામમાં મૂળ રૂપ કેવું છે તે ભગવાને અને પુરાણોમાં ઘણી બધી જગ્યા પર એની વાત કરેલી જ છે. દ્વિભુજ છે, દિવ્ય સદા સાકાર છે, લક્ષ્મીજી અને રાધિકાજીએ સેવેલું છે, બધી વાત સાચી. નંદ સુનંદાદિક પાર્ષદોએ સેવેલું છે, ગરુડજી વિશ્વક્સેનાદિક જે નિત્ય મુક્તો ત્યાં બિરાજમાન છે, આ બધી વાત ત્યાં છે જ. અને એ મૂળ રૂપની જ વાત છે. અને એ મૂળ ભગવાનનું રૂપ જે છે એનું નામ વાસુદેવ છે. એ અનાદિ પર રૂપ કહ્યું છે. વાસુદેવ પર અનાદિ રૂપ છે. બધા અવતારનું મૂળ જે છે કે બધા અવતારનું અવતારી, જો કોઈ અવતાર અવતારીની મગજમારી કરે ને તો અવતારના અવતારી જે થાય ને તો અક્ષરધામનું મૂળ રૂપ આ વાસુદેવ જ થાય. સમજો, કારણ કે પરરૂપ જે છે એ જ અવતારી અવતારી છે અને એમાંથી જ બધા અવતાર થાય છે. તો એ કયું છે? તો એ વાસુદેવ છે. હવે તમે જ્યારે એ જ વાસુદેવ ભગવાનને આમાં લઈ લો, સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વાસુદેવ ભગવાન પોતે, બરાબર, એ તમે કેમાં લેવો એ આપણું કહીએ બીજી કેટેગરી પર, પછી વ્યૂમાં, ચતુર્વ્યૂમાં, તો એ ચતુર્વ્યૂમાં પાછા એ જ વાસુદેવ ભગવાન છે, બીજા નથી.
સમજજો, કારણ કે એ નિર્ગુણ છે પાછા. કેમ નિર્ગુણ છે? એ ભગવાન કોઈ દિવસ સૃષ્ટિ પ્રકરણમાં ડાયરેક્ટલી જોડાતા નથી. અંતર્યામી પણ રહેલા જ પાછા એ જ વાસુદેવ ભગવાન. સમજજો, બહુ થોડુંક છે ને ગૂંચવણ ભર્યું છે આ બધું, એટલું બધું સરળ પણ નથી. એ પેલા જેવું છે કે કોઈ બી કામ ઇતના આસાન નહીં કે હર કોઈ ઉસે કર શકે, ઓર કોઈ ભી કામ ઇતના મુશ્કેલ નહીં કે કોઈ ભી કર શકે. આ હિન્દીની એક કહેવત છે, યાદ રાખજો જીવનમાં. દુનિયાનું કોઈ કામ એટલું સરળ નથી કે બધા જ કરી શકે, અને દુનિયાનું કોઈ કામ એટલું મુશ્કેલ નથી કે કોઈ ના કરી શકે. આ એવી વાત છે. એટલે કોઈ એમ કહે કે ભાઈ મને બધું જ આવડે છે, મને બધી સમજણ પડે, તો એવું નથી, થોડુંક ટ્રીકી છે. કેવી રીતે? એ વાસુદેવ ભગવાન જ્યારે પરરૂપની વાત કરે ત્યારે અક્ષરધામસ્થ છે, ચતુર્વ્યુહમાં એ જ વાસુદેવ ભગવાન છે, સમજો. પણ ચતુર્વ્યુહના વાસુદેવ ભગવાન એને નિર્ગુણ એટલા માટે કહ્યા છે કે એ સૃષ્ટિ પ્રકરણમાં જોડાતા નથી. પણ પછી એમ કહે કે સૃષ્ટિ પ્રકરણમાં નહીં જોડાતા એટલે એસો અંતર્યામી એમ કરીને અંતર્યામી પણ રહ્યા, તો એ કોણ છે? તો એ વાસુદેવ જ ભગવાન છે. એ સર્વ જગ્યા પર જે વ્યાપીને રહેલા છે એ વાસુદેવ ભગવાન જ છે, અને એ જ સર્વ કર્મ ફળ પ્રદાતા અને ઈશ્વર કયા છે. સમજજો, જીવ જીવ વિશે જે રહેલા છે તે અંતર્યામીપણે રહેલા છે તે એ જ સર્વ કર્મ ફળ પ્રદાતા છે, એ જ નિયંતા છે, એ જ ધારક છે, એ જ શેષી છે અને એ જ મૂળ રૂપ છે. પણ ડાયરેક્ટલી એ ભગવાન સૃષ્ટિ પ્રકરણમાં જોડાયેલા નથી. હું પાછો કહું છું, ડાયરેક્ટલી એટલે ક્રિયાત્મક ધોરણે એમણે શું કરેલું છે? પેલી છ મૂર્તિઓ જે સત્સંગી જીવનમાં કઈ છે, કઈ? સંકર્ષણ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એ છ મૂર્તિઓ જે છે એ જ સૃષ્ટિ પ્રકરણમાં જોડાયેલી છે, એટલે એ બધી સગુણ મૂર્તિ છે. અંશાંશી રૂપે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને કયા, એને અંશ કયા, અને પેલા બધા અંશી કયા. કયા? અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને સંકર્ષણ. અને આ બાજુ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અનિરુદ્ધ જે છે એનો અંશ કોણ છે? બ્રહ્માજી છે. સંકર્ષણ જે છે એનો અંશ કોણ છે? શિવજી છે. અને પ્રદ્યુમ્નજી છે એમનો અંશ કોણ છે? ભગવાન વિષ્ણુ છે. એ પ્રમાણે એ લોકો ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયને કરે છે. ઉત્પત્તિ કરવાની હોય તો રજોગુણની જરૂર પડે, તો બ્રહ્માજીએ રજોગુણ સ્વીકાર કરેલો છે. પછી એના પછી જે આવે, એટલે રજોગુણ મુખ્યપણે સમજો, એના પછી કોણ આવે? સ્થિતિ રાખવાની છે, તે સ્થિતિ કોણ રાખે છે? બરાબર છે. અને એના પછી કોણ છે? તમોગુણના કારક આપણા શંકર ભગવાન, શિવજી. એટલે એમણે તમોગુણ સ્વીકાર કરેલો છે. એટલે એ ત્રણે ત્રણ સગુણ મૂર્તિ છે. સત્વગુણ વિષ્ણુ ભગવાને એટલા માટે એમને સ્વીકાર કરેલો બતાવેલો છે. સત્વગુણ ન્યુટ્રલ છે, સમજો. સત્વગુણી વ્યક્તિ કેવો હોય? જે જેવું છે તેવું કહેનારો. મહાભારતનું ઉદાહરણ તમારે જોવું હોય તો પિતામહ ભીષ્મ, આ યુધિષ્ઠિર, આ પછી વિદુરજી, આ બધા કેવા, જે જેવું હોય તે કહી દે, ખરાને ખરો, ખોટાને ખોટો. પછી એવો વિચાર નહીં કરે કે ભાઈ આ ખરું છે કે ખોટું છે કે ના, એ નહીં આવે. એ જે જેવું છે તે પ્રમાણે કે એ સાત્વિક માણસની નિશાની છે. એટલે સત્વગુણી માણસના વધારે વ્યક્તિ મિત્ર નહીં હોય, યાદ રાખજો. રજોગુણી વ્યક્તિના મિત્ર વધારે હોય, કારણ કારણ કે એ મેન્યુપ્યુલેટેડ હોય, એને મીઠું સ્વીટ પોઈઝન આપતા આવડતું હોય, સમજી ગયા? એટલે એ હું વાતને આમ ગોળ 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 રીતે એવી રજૂ કરે કે પેલાને એમ થાય કે આ મારો બહુ મિત્ર છે, સાચો મિત્ર છે. રજોગુણી વ્યક્તિ કોઈનો મિત્ર નથી, એ ખાલી પોતાનું હિત કરવા માટે બધું બોલી રહેલો છે, સમજો. અને તમોગુણી છે એ કોઈને જ કામનો નથી, પોતાને પણ નહીં ને બીજાને પણ નહીં. કેમ? એ ડિસ્ટ્રોઈંગ છે, એને નાશ કરતા જ આવડે છે, સમજો. એટલે એ કોઈના માટે બીજું કંઈ કરવાનો નથી.
ટ્રમ્પ સાહેબ
હે, ટ્રમ્પ સાહેબ અત્યારે આ બીજી ટર્મમાં આવેલા જ ને, એ બધું ગાંડું ગબલું જ વિચાર પૂરે રજો ને તમો બેવ છે, સત્વગુણની નામ નિશાન નહીં મળે એનામાં.
રજોગુણી ને આમ તો.
મારા પપ્પા કહીને જ્યારે આવી રહ્યો એમ કે ટીવી પર દેખાય ને તો બધું નવું નવું લઈને જ આવે છે પિક્ચર. મેં કહું પપ્પા એ રંગીન ટીવી છે એટલે મારા બાપુજીને બધું બહુ દેખાઈ જાય, બરાબર. મેં કહું પપ્પા એનું ટીવી જરા રંગીન છે ને એટલે, આપણું ટીવી હવે મોટું થઈ ગયું ને એટલે તે કે હાલો આ ઉંમરે બી. મેં કહું હવે એ લોકો બધા જે દેશમાં રહી છે ત્યાં એવું જ છે, બધી ભૂમિ જેવી છે, બરાબર. મારા બાપુજી મને આજે જ કહેતા હતા કે આ ગાંડો થયો લાગે છે એમ કે ટ્રમ્પ. મેં કહું ગાંડો જ થઈ ગયો, તમારી વાત સાચી છે, બરાબર. એ કહે કે આ બધી ગાંડા જેવી વાત કરે છે, હજુ તો આવ્યો અને બે દિવસ થયા નથી ને બધી ગાંડા જેવા નવા નવા એમ કહે કે માર્કેટમાં એમ કે ઝુમલા મૂકે છે. મેં કહું હવે એ તો પહેલેથી એવો જ છે, એ હંગામો કરે નહીં તો એ ટ્રમ્પ કેવી રીતે કહેવાય, સમજો. એમાં શું છે, એ પણ એની પોલિટિક્સની એક બહુ મોટી સ્ટાઇલ છે કે ભાઈ જો બાઇડેન હતા ને તે બહુ શાંતિથી કામ કરતા હતા, એટલે આ ભાઈ એની છબીને જાણી જોઈને એગ્રેસિવ બતાવે છે કે પેલો વડાપ્રધાન જે હતો એટલે જે પ્રેસિડેન્ટ હતો એ તમારો માંડો પ્રેસિડેન્ટ હતો એમ, હું તમારો perfect mister perfect prime minister છું, સમજ્યા? જેમાં મોદી સાહેબ અને મનમોહન સિંહ જેવું હતું ને કે મનમોહન સિંહને જાણી જોઈને વીક પ્રાઇમ મિનિસ્ટર બતાવવામાં આવતા હતા, કેમ કે મોદી સાહેબ વધારે પડતા પાવરફુલ લાગે ને એટલે, બરાબર. જેટલા વીક ભાજપ બતાવે છે એટલા વીક પણ એ નહીં હતા.
ના ના, એને એને પ્રોગ્રેસ બહુ કર્યો છે,
તો ઇકોનોમિકલી તો એણે બહુ પ્રોગ્રેસ કરેલો છે, હા, આખા ભારતનો પ્રોગ્રેસ એણે જ.
એણે જ કર્યો છે ભાઈ.
પણ એ શું છે, એનો સ્વભાવ એવો હોય, નેચર એવો હોય. ઘણા વ્યક્તિ કેવો હોય, ખાલી કામ કરતા હોય, પબ્લિસિટીમાં નહીં માનતા હોય એટલા, અને ઘણા આના જેવો હોય કે જે પબ્લિસિટી બહુ કરે. એટલે ટ્રમ્પ શું છે, ખોટી ખોટી અત્યારે પબ્લિસિટી ખાટવા માટે નવા નવા નિવેદનો કર્યા કરે છે. રજોગુણી તમોગુણી પણ બનશે. જો કંઈ વધારે માથાકૂટ થઈ તો સર્વોપરિતા જાળવવા માટે પાછું કંઈ ખોટું યુદ્ધ દુનિયામાં ખોટું બેહાડી દેશે, બરાબર. કારણ કે એ બધા માણસો એવા જ હોય. એટલે આ પ્રમાણે આ સમજવાનું છે કે ભાઈ પર વાસુદેવ ભગવાન જે છે તે કે વ્યૂ લેવ કે પછી વિભવ, તમે અંતર્યામી અવતાર પણ જે ભગવાનના બધા કહો તો એ અવતાર જે છે તે પેલા અવતારી વાસુદેવ ભગવાનના જ છે, સમજજો. કયા પરરૂપના જ છે. અને પછી તમે પર વ્યૂ વિભવ અર્ચા, તો મૂર્તિ જે અહીંયા હોય છે તે કા અવતારોની હોય છે, તો અવતારો જે છે તે કોના છે? તો અવતારીના જ છે.
બરાબર? તો કાં મૂળ અવતારી ના હોય, લક્ષ્મીનારાયણ દેવ જે છે તે આપણા કોણ છે? મૂળ અવતારી જ અક્ષરધામમાં બિરાજમાન છે તે, બરાબર છે? કા પછી અહીંયા અવતાર જે થયા હોય રામકૃષ્ણાદિક એની મૂર્તિ હોય. તો અર્ચામાં પણ ઇનડાયરેક્ટલી તમે જોવા જાવ તો પરરૂપ સમાયેલું જ છે. અને છેલ્લું અંતર્યામી, એમાં તો ભગવાન વાસુદેવ રહેલા જ છે. એટલે કોઈ વ્યક્તિ એવી માથાકૂટ કરવા આવે સંપ્રદાયનો, કોઈ પણ સંપ્રદાયનો, કે ભાઈ મારા ઈષ્ટદેવ જે છે તે જ બધું હુલ એન્ડ સુલ મેઇન છે, તો એ વાત જ્યારે કોઈ જદ્દુ જેવો પકડી રાખે તો ત્યારે એને કહેવા માટે આ ચાલે, જો ભાઈ તું જદ્દુની જેમ પકડવા જશે ને તો પરરૂપ મૂળ વાસુદેવ જે છે ને એ જ બધામાં ઇન્વોલ્વ છે, બરાબર? એટલે કોઈ જદ્દુ જેવું પકડી લે તો એને આ પ્રમાણે કાન એનો અવળો પકડાય કે બધામાં ઇન્વોલ્વમેન્ટ જોવા જાય ને તો આ પરરૂપ વાસુદેવનું છે. એટલે તું એમ સાબિત કરવા જશે કે તું જેને માને છે એ જ સર્વોપરી છે કે સર્વ કારણના કારણ છે, તો સર્વોપરી સર્વ કારણના કારણ અને સર્વ અવતારી જે છે ને પેલું પરરૂપ અક્ષરધામસ્થ વાસુદેવ ભગવાનનું છે એ જ ઠરે. શાસ્ત્ર પ્રમાણે ટેકનિકલી જોવા જાય તો એ વાસુદેવ ભગવાન જ બધામાં આવે, સમજો. કારણ કે પર એ પોતે છે, વ્યૂમાં પણ એ છે, વિભવમાં પણ છે, અર્ચામાં પણ છે અને અંતર્યામી પણ છે, બરાબર? હવે કોઈ એમ કહે કે ભાઈ સ્વામિનારાયણ ભગવાન સર્વ કારણના કારણ આમ તેમ, એ એમ કહે કે અક્ષરધામમાં સ્વામિનારાયણ ભગવાન બેઠેલા છે, તો એને પછી એમ કહેવાય ચાલ તો પછી વ્યૂમાં કા સ્વામિનારાયણનું નામ આવ્યું, બોલ. હવે હવે એ નામ પર જાય જ ને, તો તમારે એ પ્રમાણે એની જોડે વાત કરાય. ચાલ તું હવે વ્યૂ ભગવાનના જે પાંચ ચતુર્વ્યૂની વાત કરી, બરાબર? અને ભગવાને જ્યાં જ્યાં વાત કરી તો ભગવાન જ સૃષ્ટિના ઉત્પત્તિ સ્થિતિને પ્રલયના કરતા છે, તો વ્યૂમાં કઈ જગ્યા પર વાસુદેવ ભગવાનનું નામ લખેલું છે? સંકર્ષણ અનિરુદ્ધ પ્રદ્યુમ્નનું લખેલું છે, સ્વામિનારાયણ ભગવાનનું નામ કા લખેલું છે બતાવો. ચાલ બોલ. ચાલ વિભવમાં તો એમ કહે કે અવતારી છે, તો અવતારમાં પણ નામ કા છે એ પહેલાં મને બતાવો, પછી અવતારીની વાત પછી કરજે શાસ્ત્ર પ્રમાણે.
ચોવીસ અવતારમાં બી છે.
તું પહેલાં અવતારમાં વાત કર, અવતારમાં સાબિત કરવાનું આપણાવાળાને તકલીફ પડી ગયેલી, ઝાડા પેશાબ છૂટી ગયેલા દોઢ વર્ષ પહેલાં, અવતારીની વાત પછી કરજે, બરાબર? અને પછી અંતર્યામી, તો અંતર્યામી સ્વામિનારાયણ ભગવાન જેવું કયા શાસ્ત્રમાં લખ્યું મને બતાવો.
શ્રી કૃષ્ણ જ લખે.
બધી રીતે ગળો લાડવો વાળીને છે ને એનું પોટલું વાળીને એને ભાગી જવું પડે.
એ તો એમ કે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખેલું.
ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં પણ બધું નહીં લખેલું હોય આ ચારે ચાર, જાઓ એમાં બી થોડું થોડું જ મળે એને, બરાબર? એક જગ્યા પરથી એક હાંધો મળે, બીજી જગ્યા પરથી બીજો હાંધો મળે, ત્રીજી જગ્યા પરથી ત્રીજો હાંધો મળે, બધું નહીં મળે આવી રીતે, ત્રણે ત્રણ વસ્તુ ન મળે, જાઓ મળે જ નહીં, કોઈ જગ્યા પરથી ન મળે એને, કારણ કે હોય તો મળે ને. એ તો એ લોકો જાતે જાતે બધી મનગઢંત કહાની બનાવેલી છે, સમજો, બરાબર? વાત કરનાર કોણ છે? શતાનંદ સ્વામી છે. અને ઉપાસનાની જ વાત કરેલી છે અહીંયા, અને પરરૂપની ઉપાસનાની વાત કરેલી છે, અને પરરૂપમાં અક્ષરધામ લખેલું છે, અને અક્ષરધામમાં એ પરરૂપ કયું? તો વાસુદેવ ભગવાનની વાત કરેલી છે, નોટ સ્વામિનારાયણ ભગવાન.
શું કહ્યું છે? શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસમ. શ્રી વાસુદેવ. અને કહેવું કોને છે? સ્વામિનારાયણ ભગવાનને. એટલે એ સ્વામિનારાયણ ભગવાન અને વાસુદેવ ભગવાન એ બેની એકતા બતાવેલી છે. સમજી ગયા? જો એકતા બતાવેલી છે તો બરાબર છે, કારણ કે ઇન્ડિવિજ્યુઅલી વ્યક્તિ એક જ છે. પણ કોઈ એમ કહેવા જાય કે એના બધા અવતાર કે એ મોટા અને રાજાને રાજાના ચાકર, કે પછી એમ કહેવા જાય પેલા ખંડિયા રાજા અને પેલો બીજો કયો રાજા કહે છે લોકો, ખંડિયા રાજા અને પેલો બીજો કયો રાજા, કયો કયો રાજા, ચક્રવર્તી રાજા, કે પછી પેલો એમ કહે કે તીરને ચલાવનાર ને પેલો એ એ બધી વાત ખોટી પડી જાય. કેમ? શ્રી વાસુદેવ વિમલામૃત ધામ વાસમ અહીંયા કહ્યું સ્વામિનારાયણ ભગવાનને અને નામ આપ્યું વાસુદેવ, તો એ બંને એક હોય તો આપે ને. તારું નામ જોનીલ અહીંયા હોય અને ઘરે કંઈ બીજું નામ હોય તો બંને એક વ્યક્તિનું નામ હોય તો એ નામ આપું ને, કંઈ ફાલતુ ત્રીજું ચોથું જ નામ કહું તો તું કંઈ કોના વિશે કહે?
આ હમણાં તમે બોલ્યા એ કોણે રચના કરેલી?
શતાનંદ સ્વામીએ કરેલી છે, શતાનંદ સ્વામીએ કરેલી છે શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસમ.
એ આ
અહીંયા બેઠેલા ગઢપુરમાં બેઠેલા સ્વામિનારાયણ ભગવાનને એમણે કહ્યું છે શું? શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસમ, કે તમે જે અક્ષરધામમાં બિરાજમાન છો, વાસુદેવ ભગવાન અક્ષરધામમાં બિરાજમાન, સમજો. તો વાસુદેવ કેમ કહ્યું એમને? જો એ સ્વામિનારાયણ અહીંયા છે તો એને વાસુદેવ કેમ કહ્યા? અને એ અક્ષરધામના મધ્ય પાછા જે પરરૂપે વાસુદેવ ભગવાન બિરાજમાન છે, તો એની વાત કરેલી છે એમણે કે અક્ષરધામમાં જે વાસુદેવ ભગવાન છે એ જ તમે છો એવું કહ્યું છે. તો પછી અક્ષરધામમાં તમે એને જબરજસ્તી સ્વામિનારાયણ ભગવાન છે એવું કેમ કહ્યું છો? એ પોતે વાસુદેવ કહેતા હોય તો તમને શું વાંધો છે? જો વ્યક્તિ બદલાઈ જતા હોય કે મોટા નાના થઈ જતા હોય તો એ પ્રશ્ન રહે, બરાબર. પણ મોટા નાના થતા હોય તો પણ એને અક્ષરધામમાં વાસુદેવ થકી એ જ કહ્યા છે, વાસુદેવ ભગવાન જ નામ કહ્યું છે. તો પછી સ્વામિનારાયણ આવતા જ નથી, બેસતા જ નથી. એટલે કોઈ એવું કહે કે ભાઈ સ્વામિનારાયણ ભગવાન એને અક્ષરધામ એની સાથે ને સાથે હમણાંનું જ કોઈ બસો વર્ષમાં શોધી નાખેલું છે જૂનું, કે એની આગળ કોઈનો મોક્ષ થયેલો નહીં કે કલ્યાણ નહીં થયેલો ને અવતારો પણ એની ખામી મતારવા આવેલા, અને આ બધી વાત તો બધી વાત અહીંયા જ ખોટી પડી જાય. ભાઈ સ્વામિનારાયણ ભગવાન જોડે અક્ષરધામ જોડાયેલું હોય તો અહીંયા વાસુદેવ ભગવાન જોડે કેમ અક્ષરધામ જોયેલું?
એ લોકો તો એમ કે ને કે અત્યાર સુધી કોઈ ગયા જ નથી, સ્વામિનારાયણ ભગવાન આવ્યા ત્યાં સુધી અક્ષરધામમાં કોઈ ગયા જ નથી.
તો પછી આ વાસ ચાલો એક મિનિટ, નથી ગયા એવું કહ્યું ને, તો પછી અહીંયા જે કહ્યું સાંભળો. અક્ષર નામના પ્રભાસ્વર તેજપુંજના મધ્ય નિત્ય વિરાજમાન દિવ્ય મૂર્તિ જેમની છે એવા ભગવાન વાસુદેવ સદા ઉપાસ્ય છે. આવો પોતાનો મત સમાશ્રિત જનોને ઉપદેશો છો. આવો પોતાનો મત સમાશ્રિત જનોને, સમાશ્રિત જન કોણ છે? આપણે છે બધા. એને શું કરે છે? ઉપદેશો છો. કોણ ઉપદેશે છે? શ્રીજી મહારાજ ઉપદેશે. હવે શ્રીજી મહારાજની પાસે જેના વિશે એમના શું કહેવાય કે પ્રાદુર્ભાવથી માંડીને એના કારણ, પ્રાદુર્ભાવના કારણથી માંડીને પ્રાદુર્ભાવથી માંડીને ભગવાનની જે અહીંયાથી અંતર્ધાન લીલા સુધીની લીલા જેને દેખાતી હતી એ શતાનંદ સ્વામી ભગવાન વિશે જે કહે તે સાચું કે આ પેલા જે જય સ્વામિનારાયણ એના એને શું કહેવાય એ મારે શબ્દ નહીં બોલવો, કારણ કે હું કંઈક બોલીશ ને તો પછી એવું લાગશે કે કોઈકને અણગમતું થઈ જાય.
એમણે કહ્યું છે, સાંભળો સીધું જ, આવો પોતાનો મત સમ આશ્રિત જનોને ઉપદેશો છો. એટલે ભગવાનનો મત શું છે? અક્ષરધામ મધ્યે પરરૂપ કયું? વાસુદેવ ભગવાન. એટલે એનું પોતાનું જ વાસુદેવ ભગવાન. એટલે એ પોતે પોતાને વાસુદેવ કહેતા હિચકાતા નથી. કેમ? સેમ વ્યક્તિ છે. સમજો, મારું પોતાનું નામ વાસુદેવ છે, બરાબર? તો ઘરમાં મારા બાપા મને લાલો કહીને જ બોલાવે છે, મારી બાબી લાલો કહીને જ બોલાવતા હતા, પણ મને એનાથી ખોટું નહીં લાગતું હતું. કેમ? સેમ વ્યક્તિ છે, લાલો કહી કે વાસુદેવ કહી, વ્યક્તિ થોડો બદલાઈ જાય છે. તેમ અહીંયા જેને તમે સ્વામિનારાયણ કહો છો એ અક્ષરધામમાં પર રૂપે વાસુદેવ છે, તો સેમ વ્યક્તિ છે, વ્યક્તિ કા બદલાઈ જાય છે? સમજો, વ્યક્તિ બદલાતા હોય તો નાના મોટાનો સવાલ થાય ને, વ્યક્તિ એક જ છે તો ભાઈ નાનું મોટું કા થવાનું? આઈડિયા આવી ગયો? જીગરને એની બા કઈ બીજા નામથી બોલાવતી હશે, એ ધંધો જ્યાં કરે ત્યાં કોઈ ત્રીજા નામથી બોલાવતા હશે, ગમે એટલા ત્રીજા ચોથા પાંચમા નામથી કોઈ બોલાવે ને, જીગરના દસ નામ હોય ને, પણ વ્યક્તિ તો એક જ છે ને, તો એક વ્યક્તિ હોય તો પછી નાનો મોટો કેવી રીતે થાય? બરાબર? આ તો અક્કલનું પ્રદર્શન છે. અને આ આવા મુદ્દાઓ આ લોકો જાહેરમાં વ્યાસપીઠ પરથી બોલે છે ને, એટલે બહુ બદનામી થાય છે. અરે ભગવાન.
અમદાવાદના એક સાધુની હું કથા સાંભળતો હતો. એ એ શું કહે ખબર? કે આજે વાસુદેવ બ્રહ્મચારી હતા ને, એ વાસુદેવ નારાયણ
હમ હમ હા, અરે
તરીકે આવ્યા. આ વાસુદેવ નારાયણ શ્વેતદ્વીપમાંથી આ અવતાર લઈને આવ્યા.
હા, એ ગાંડા બધા અક્કલ વગરના જાઓ. ચાલો, અમદાવાદમાં બી બહુ બંધ છે, અમદાવાદ મૂડી બધે બહુ બંધ છે. પછી આ પેલું સિદ્ધપુર અમે લોકો ગયેલા ત્યાં બી બહુ બંધ છે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મા.